નમસ્કાર મિત્રો, FoMo Fill યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ગુજરાતના મોટાભાગના વિદ્યાર્થીઓ ગુજરાત ગવર્મેન્ટની તૈયારી તો જરૂરથી કરતા હશે, પરંતુ હવે તમારે બેંકની નોકરીની પણ તૈયારી ચાલુ કરી દેવી જોઈએ, કારણ કે બેંકની નોકરીમાં શાંતિ પણ હોય છે અને પગાર પણ વધુ હોય છે. તો અત્યારે IBPS એટલે કે Institute of Banking Personnel Selection દ્વારા IBPS POની પોસ્ટ માટે સૌથી મોટી ભરતી આવી છે અને આ ભરતીમાં એક બે નહીં પણ ટોટલ 11 બેંકો પાર્ટિસિપેટ કરશે. એટલે કે જો તમારું સિલેક્શન થાય તો 11 બેંકની અંદરથી તમે જે પણ બેંક સિલેક્ટ કરી હશે એમાં તમને નોકરી મળશે અને આ નોકરી કાયમી નોકરી છે, જેમાં Punjab National Bank, Bank of Baroda, Bank of India, Canara Bank, Union Bank, Indian Overseas Bank, Central Bank of India, Bank of Maharashtra, Punjab and Sind Bank, UCO Bank તથા ઇન્ડિયન બેંક, આમ મળી કુલ 11 અલગ અલગ બેંકોની આની અંદર વેકન્સી છે. તો આની અંદર તમે જે પણ બેંક સિલેક્ટ કરશો એની અંદર તમને કાયમી નોકરી મળશે. તો જો આપણે આ ભરતી વિશે વધુ ડિટેલ જોઈએ તો પોસ્ટનું નામ છે Probationary Officer oblique Management Trainee અને આ ભરતીની અંદર ટોટલ જગ્યાઓ છે 4455, એટલે આ બહુ જ મોટી ભરતી કહી શકાય. આની અંદર લાયકાત ગ્રેજ્યુએશન કરેલ, એટલે કે બીએ, બીકોમ, બીએસસી કે બીજું અન્ય કોઈ પણ ગ્રેજ્યુએશન કરેલ હોય તમે તો આની અંદર એપ્લાય કરી શકશો. આની અંદર પગારની શરૂઆત થાય છે 52,000થી લઈને 55,000 સુધી અને એમાં એપ્લાય કરવા માટે ઉંમર મર્યાદા છે 20 વર્ષથી 30 વર્ષ સુધી. નિયમ પ્રમાણે આની અંદર છૂટછાટ પણ મળશે, જેમાં એસસી, એસટી અને ઓબીસી કેટેગરી માટે. હવે આની અંદર જો સેલરી કેલ્ક્યુલેશન જોઈએ તો તમે અહીંયા જોઈ શકો છો કે આની અંદર બેઝિક પે 36,000 રૂપિયા, સ્પેશિયલ એલાઉન્સ 5,904 અને બાકીના એલાઉન્સ પણ તમે જોઈ શકો છો. આ બધા મળીને તમને 52,630 રૂપિયા સેલરી મળશે. આની અંદર એક્ઝામ પેટર્ન જોઈએ તો પ્રિલિમ્સ 100 માર્ક્સની રહેશે, મેઇન્સ 225 માર્ક્સની અને ઇન્ટરવ્યુ 100 માર્ક્સનું. એક્ઝામ ડેટની વાત કરીએ તો પ્રિલિમ્સ ઓક્ટોબર 2024માં લેવાશે, મેઇન્સ નવેમ્બર 2024માં અને ઇન્ટરવ્યુ જાન્યુઆરી કે ફેબ્રુઆરીમાં લેવાઈ જશે. હવે બેંકોની ભરતીમાં આપણી ભરતી જેવું નથી હોતું કે એક્ઝામનું કંઈ નક્કી નહીં, પણ આની અંદર એક સ્પેસિફિક ડેટ આપેલી છે જેથી તમે પ્રિપેરેશન ટાઈમસર કરી શકો અને આની અંદર સિલેક્શન પણ બહુ જ જલ્દીથી થાય છે. IBPSમાં અરજી કરવાની વેબસાઇટ www.ibps.in છે અને આમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 21/8/2024 છે. જો IBPS POનો સિલેબસ જોઈએ તો પ્રિલિમ એક્ઝામ માટે ઇંગ્લિશ, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ અને રિઝનિંગ આ ત્રણ મેઇન સબ્જેક્ટ રહેશે, જેની અંદર ઇંગ્લિશના 30 માર્ક્સ, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડના 35 અને રિઝનિંગના 35, એમ મળીને કુલ 100 માર્ક્સનું પેપર રહેશે, જે તમારે 60 મિનિટની અંદર પૂરું કરવાનું રહેશે. પ્રિલિમ ક્લિયર કરશો એટલે મેઇન એક્ઝામની અંદર આ પ્રકારે સિલેબસ રહેશે, જેની અંદર reasoning and computer aptitude, general economy, banking awareness, English language, data analysis, એમ મળી ટોટલ એ 200 માર્ક્સનો પેપર રહેશે. અને ઇંગ્લિશ લેંગ્વેજ, જેની અંદર letter writing and essay writing, એનું અલગથી 25 માર્ક્સનું પેપર રહેશે. એમ મળી કુલ 225 માર્ક્સનું પેપર રહેશે અને જે તમારે 3 કલાકને 30 મિનિટની અંદર પૂરું કરવાનું રહેશે. હવે આ એક્ઝામ માટેની ચલણ ફીની વાત કરીએ તો એસસી, એસટી અને પીડબ્લ્યુડી માટે 175 છે. જનરલ, ઈડબ્લ્યુએસ અને ઓબીસી કેટેગરી માટે 850 છે. આની અંદર એક્ઝામ આપણા ગુજરાતની અંદર અમદાવાદ, ગાંધીનગર, આણંદ, જામનગર, મહેસાણા, રાજકોટ, સુરત અને વડોદરા આટલા લોકેશન પર લેવામાં આવશે. તો તમે આમાંથી જે પણ સિલેક્ટ કરશો ત્યાં તમારી એક્ઝામ રહેશે. આ ફોર્મ ભરતી વખતે એક ખાસ ધ્યાન રાખવું કે તમારે તમારા ડાબા હાથના અંગૂઠાનું નિશાન અપલોડ કરવાનું છે અને આ રીતે એક કાગળમાં સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ લખવાનું રહેશે, જેની અંદર આઈ પછી તમારું નામ આવશે. ત્યારબાદ આ બધી જ ડિટેલ સેમ ટુ સેમ લખવાની રહેશે અને આ બંને ફોટા પણ અપલોડ કરવાના રહેશે. તો આ અત્યારે આપણે વાત કરી સૌથી મોટી બેંકની ભરતી વિશે અને આની ડિટેલ નોટિફિકેશન પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો આ વિડીયોને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સુધી જરૂરથી શેર કરજો અને આવી જ નવી માહિતી માટે ફોર્મ ફિલ્ડની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.